તો એક ભાઈ ઊભો થયો, એ પ્રભવને કહે છે કે અમને એકલા છોડી કરી અને તમે જઈ નહીં શકો. અમે નક્કી કરીએ છીએ કે જે માર્ગે તમે જાઓ એ માર્ગે અમે ચાલીશું. એમાં બધા હાકોટા કર્યા કે હા હા, આ ભાઈ કહે છે સાચી વાત છે, અમે પણ તમારા માર્ગે ચાલીશું. અને આ રીતે ચારસો ને નવ્વાણું ચોરો દીક્ષા લેવા માટે નક્કી કર્યું. આ દ્રશ્ય જોઈ પ્રભુ વિચારે કે જુઓ તો ખરા, નાયક જે કરે તે બધું કરવા માટે તૈયાર છે. પ્રભુ પ્રભવને કહે છે, પ્રભવ આ તો જબરદસ્ત વાત કહેવાય હો. પ્રભવ કહે છે આમાં જબરદસ્ત વાત એ છે કે અમે આ લોકોની સાથે મૈત્રીભર્યો વ્યવહાર કર્યો છે, પ્રેમભર્યો વ્યવહાર કર્યો છે, એનું આ પરિણામ છે. અત્યારે મારી એક પણ વાતથી વિરુદ્ધ ન જાય, જે હું કહું તે પ્રમાણે જે કરે. અને એ લોકો એટલા પ્રેમાળ છે, એટલા લાગણીશીલ છે પ્રભુ, એ તો મેં આટલા વર્ષોમાં ખૂબ અનુભવ કર્યા છે આ લોકોના. આ ચારસો ને નવ્વાણું ચોરો તૈયાર થયા, પાંચ પાંચસોમાં તો તૈયાર છે જ. કોણ છે? પ્રભવ. પ્રભુ કહે છે કે પ્રભવ, હું આ લોકોને જરાક પૂછી શકું? પ્રભવ કહે છે કે દીક્ષા લીધા પછી વ્યક્તિમાં એક વાત હોવી જોઈએ, ગુરુ જેમ કહે તેમ હું કરીશ. બીજા કદાચ કોઈ નિયમ ન જાણે, વધારે કદાચ કોઈ ધર્મમાં ચુસ્ત ન રહી શકે, પણ આટલું એ કરે ને કે ગુરુ જેમ કહે તેમ મારે કરવાનું, તો પ્રભુ આટલું બસ છે. તું પૂછ, એમને જે પૂછવું હોય તે પૂછી શકે છે. તો પ્રભુ એક જુવાન ચોરને પૂછે છે કે તમે દીક્ષા લેશો? તો એ જુવાન ચોર કહે છે હા. સરદાર તમે શું કરશો? તો એ કહે છે જવાબમાં, સરદાર જે કહેશે તે અમે કરીશું. તમે ઉપવાસ કરશો? સરદાર જો કહેશે તો કરીશું.
તમે ભિક્ષા લેવા માટે જશો, સરદાર આદેશ આપશે તો અમે ભિક્ષા માટે પણ જશું. એક એક પ્રશ્નો પૂછ્યા ને એમાં કોને જોડે છે? સરદાર. અમારો નાયક જેમ કહે છે, અમારો નાયક જેમ કહે છે. પ્રભુને કહે છે, પ્રભુ આ લોકો સમર્પિત રહેલા છે અને સાધુ જીવનમાં સમર્પણ ભાવ ખપે. સમર્પણ ભાવ સાધુ જીવનમાં હોય તો બસ બાકી પ્રગતિ એની થતી રહેતી હોય છે. તો આપણે હવે ટૂંકમાં વાત કરીએ તો ચારસો ને નવ્વાણું એટલે પાંચસોમો પ્રભવ, એ પાંચસો જણા આ પલ્લીમાંથી દીક્ષા લેવા માટે નીકળવાની તૈયારી કરે છે. ત્યારે પ્રભુને પ્રભવ કહે છે કે તું જા હવે જયપુર, અમે જશું રાજગ્રહી, કારણ કે અત્યારે સુધર્મા સ્વામી રાજગ્રહીમાં ગુણશીલ ઉદ્યાનમાં બિરાજે છે. મેં પહેલાં એક ભૂલ કરી હતી, વિભારગીરી પર્વત નહીં, પણ એ લોકો જંબુકુમાર વગેરે પણ દીક્ષા લીધી છે. એ હકીકતમાં ગુણશીલ ઉદ્યા ગુણશીલ ઉદ્યાનમાં દીક્ષા લીધી છે. તો આ ચોરો પણ એ બધાને રાજગૃહી નગરીના ગુણશીલ ઉદ્યાનમાં જવું છે. તો પ્રભુ કહે છે કે તમે જો જતા હો તો મારે એક વખત સુધર્મા સ્વામીના અને જંબુ સ્વામીના દર્શન કરવા છે. તમે જંબુ સ્વામી વિશે આટલું બોલ્યા તો એ એ મહાપુરુષના દર્શન મારે કરવાની બહુ ઈચ્છા છે કે આટલું બધું છોડ્યું, તમારા જેવાને પણ એણે આખું પરિવર્તન કરાવી નાખ્યું, એટલે મારે એ પ્રભાવશાળી વ્યક્તિને જોવા જ છે, દર્શન કરવા જ છે. તો આ પાંચસો ચોરોની સાથે પ્રભુ પણ ઘોડા પર બેસી કરી રાજગૃહી નગરી તરફ પ્રયાણ કર્યું. કેવો હશે એ દ્રશ્ય કે પાંચસો ચોરો દીક્ષા લેવા માટે નીકળ્યા હોય, કેવો હશે દ્રશ્ય? માર ફાડ અને ચોરી કરવા માટે આટલા નીકળે તો એ ઠીક છે, પણ મારફાડ અને ચોરીઓ ચપાટીઓ કરનારા દીક્ષા લેવા માટે નીકળે એ તો જબરદસ્ત. હજારો વર્ષોમાં ક્યારેક જ આવી ઘટના ઘટતી હોય છે. અને સત્યાવીસ સત્યાવીસ કરોડાધિપતિઓ દીક્ષા લીધી, આવી ઘટનાઓ પણ ક્યારેક ક્યારેક વર્ષો પછી ઘટતી હોય છે કે એક સાથે આટલી સંખ્યામાં દીક્ષા લે. તો આ બધા લોકો પ્રયાણ કર્યું છે. પણ સૌથી એક વાત અગત્યની કે આ ચારસો નવ્વાણું દીક્ષા લેવા માટે નીકળ્યા તો એમના મા બાપ હશે, એમના બાલ બચ્ચા હશે, એમની શાયદ પત્નીઓ પણ હોય, તો એની તમામ જવાબદારી પ્રભુએ ઉપાડી છે. અને એક નક્કી વાત કરી છે કે આ દીક્ષા તમે લઈ લો એટલે આ પલીમાં જેટલા લોકો રહેલા છે બધાને હું જયપુર લઈ જઈશ અને એમના માટે રહેવા વગેરેની વ્યવસ્થા, એમનું જીવનયાપન થાય એના માટેની તમામ વ્યવસ્થા એણે ઉપાડી લીધી છે. કોણે ઉપાડી છે? પ્રભુએ ઉપાડી છે. અને એક મોટી જવાબદારી પ્રભવના મન પરથી નીકળી ગઈ છે, નાના ભાઈએ ઉપાડી એટલે. નહીં તો પ્રભવને એ પણ ફિકર હતી કે આ બિચારા બુઢા માણસો, અપંગ માણસો, બીમાર માણસો એ શું કરશે? તો દીક્ષા લે એનાથી પહેલાં દીક્ષાર્થીની પણ કંઈક જવાબદારીઓ હોય. જો જવાબદારી એના પર હોય તો, મા બાપ જો મોટી ઉંમરના હોય તો એની પણ વ્યવસ્થા દીક્ષા લેતા પહેલાં કંઈક કરવી પડે. એકાએક કઠોર થઈ કરી અને દીક્ષા લેવી અને મા બાપ પાછળથી કણસે એ પણ ઠીક નહીં. અને મોટી ઉંમરમાં કોઈને પણ દીક્ષા આપવી આજના સમયમાં જરાક સમજી વિચારીને કરવા જેવું છે. આ તો મજાક મજાકમાં ક્યારેક હું કહેતો રહેતો હોઉં છું કે રત્નામાં દીક્ષા ગણો, ગુણવંતીમાં દીક્ષા ગણો, પણ મોટી ઉંમરમાં હવે દીક્ષા આપવી જરાક વિચારવા જેવું છે. કારણ કે એક ગ્રુપ હોય સાધ્વીશ્રીઓનો કે સાધુઓનો, એમાં જુવાન સાધુ સાધ્વી હોય અને મોટી ઉંમરના કોઈ દીક્ષા લે તો એમની સેવા શુશ્રુષા થાય પણ ખરી અને ન પણ થાય. જેમ તમારામાં ઉછાછળાઈ આવી છે ને તેમ અમારામાં પણ ઉછાછળાઈ આવી ગઈ છે. મોટી ઉંમર મોટી ઉંમરના લોકો સામે જેમ તમે ઉપેક્ષા કરતા હો છો તેમ ઘણી વખત ગમે તે કારણસર અમે લોકો પણ ઉપેક્ષા કરતા હોઈએ છીએ. કારણ કે ખાલી તમે જ બગડ્યા નથી, તમે જ ખરાબ કરો છો એવું નથી. અમે સાધુ સંતો આટલા ગ્રંથો, શાસ્ત્રો, આગમો વાંચતા હોઈએ તે છતાં પણ ઘણી વખત જે રીતે શુશ્રુષા કરવી જોઈએ મોટા વ્યક્તિઓની એ ઘણી વખત ન પણ થતી હોય, એની ઉપેક્ષા પણ થતી હોય. એટલે આજના જમાનામાં મોટાઓને દીક્ષા આપવી બહુ જ બહુ જ વિચારણીય છે. અગર મોટી ઉંમરમાં તમે દીક્ષા આપી દીધી સંખ્યા વધારવા માટે અને પછી એ મોટી વ્યક્તિની તમે સંભાળ ન રાખો તો એને આર્ત ધ્યાન થાય. દીક્ષા લીધી હોય તે છતાં પણ આર્ત ધ્યાન થાય અને ક્યારેક આર્ત ધ્યાનમાં એની ગતિ પણ બગડી જાય. એટલે આમ તો તમે જ્યાં બેઠા છો ત્યાં સરસ લાગો છો. હા, તમારા સંતાનો હોય, તમારો પરિવાર હોય, તમારી સંભાળ રાખે અને તમે જેટલું ધર્મ ધ્યાન કરો છો તેટલું ધર્મ ધ્યાન કરો, એ જ બરાબર છે. તે છતાં તમને દીક્ષા લેવાની ભાવના થશે તો હું ના નહીં પાડું. હા, તો એમ કરીશું આપણે કે અહીંયા માપરમાં દીક્ષા આપીશું તમને, પછી થીરવાસ અહીંયા રાખી દઈશું. લક્ષ્મી માને ને રત્ના માને ને બધાને થીરવાસ રાખવા રહેવાનું, એટલે માપરનું આરાધના ભવન પણ ખુલ્લું રહે અને થોડી વસ્તી ખપે છે એ વસ્તી પણ પછી રહે. બાકી બિહારો બિહારો હવે તમારાથી ન થાય થાય ભલે ને ઇલેક્ટ્રિકવાળી ગાડી હોય તો પણ મોટી ઉંમરમાં ક્યાં તમારે આ હેરાન થવું. ઠીક છે, ભાવના ભાવવાની, બરાબર ને? પ્રાર્થના કરવાની પરમાત્માને કે તારો આ પંથ એકદમ ઊંચો રહેલો છે, મને એવી શક્તિ આપો કે આ જન્મમાં કદાચ મારાથી દીક્ષા લેવાય તો તો બહુ સારું, પણ ન લેવાય તો પણ આગલા જન્મોમાં ગમે ત્યારે મને આ એક યોગ મળી જાય અને યોગ માટે હું એવો પુરુષાર્થ કરું, પરમાત્મા એવી મને શક્તિ આપજે. દીક્ષા લેવી છે, મણિમાં લેવી છે ને? મણિમાં દીક્ષા લેવી છે ને? કેમ ના પાડો છો? હા પાડવી, ના ન પાડવી. સંભાળી ચિંતા ન ક્યાંની હજાર અથવાડો હેઠો આય. હા, હંમેશા ચિંતન કરવાનું કે આ દીક્ષા ધર્મ બહુ ઊંચો છે, સર્વસંગ પરિત્યાગ વ્રત એકદમ શ્રેષ્ઠ રહેલો છે. ચિંતન કરવાનું, ભાવના ભાવવાની, મળે ન મળે બીજા નંબરની વાત છે. તો પ્રભુએ બધી વ્યવસ્થા કરી છે બિચારા બાલ બચ્ચાની, અપંગોની, બીજાઓની, ત્રીજાઓની, એટલે એટલી જવાબદારી પ્રભુ પરથી હટી ગઈ છે. એ લોકો હવે રાજગૃહીમાં દાખલ થયા. કોઈ ઘોડાઓ પર હતા, કોઈ કોઈ વાહનમાં કદાચ હોય. હવે પ્રભુએ આદેશ આપ્યો કે તમારા વાહન, અશ્વ બધે રાખી દો અહીંયા. હવે આપણે જશું ગુણશીલ ઉદ્યાનમાં. પણ વચ્ચે હવેલી આવી. કોની? જંબુ કુમારની. કથામાં એવી વાત આવે છે કે પ્રભુ જ્યારે રાજગૃહના રસ્તા પરથી પસાર થતો હતો ત્યારે ગઈકાલનો પ્રસંગ હજી એકદમ ભૂસાયો નથી. ગઈકાલનો પ્રસંગ એટલે જંબુ કુમારની દીક્ષાનો પ્રસંગ હજી ભૂસાયો નથી, કારણ કે રોડ પર એમણે જે તે વર્ષીદાન કર્યા છે એના અવશેષો ત્યાં હજી પડ્યા છે.
આ બધું પ્રભુ બતાવે છે લોકોને કે જુઓ આવી રીતે જંબુકુમાર નીકળ્યા છે દીક્ષા લેવા માટે, વર્ષીદાન કર્યો હશે. આ એક રાતમાં કેટલું એને જ્ઞાન મળી ગયું છે માં, એક રાતમાં કેટલી સમજ મળી ગઈ છે. આ તો મોટી ચોરી કરી કહેવાય ને કહેવાય. આવી ચોરી કોઈ કરે ને તો ખરેખર એનો ઉદ્ધાર થઈ જાય. કે કેવી જબરદસ્ત ચોરી કરી છે પ્રભવે. પછી હવેલી આવી ત્યારે સાગરીતોને અને પ્રભુને કહે છે, પ્રભુ જો ગઈકાલે પરિવાર સાથે જેમણે દીક્ષા લીધી અને જે જંબુકુમારની હું વાત કરું છું એમની આ હવેલી હવેલી જુએ છે પ્રભુ. તો પ્રભુ કહે છે ભાઈને કે મોટા ભાઈ, આ હવેલી તો રાજમહેલને ટપી જાય એવી છે, સરસ મજાની. કે જો રાજમહેલથી ટપી જાય એવી હવેલીને ત્યાગી દીધી, એ સાહેબીને ત્યાગી દીધી. પ્રભુ તું ચાલીસને જંબુકુમારના જંબુ સ્વામીના દર્શન કરીશું, આપણે કેટલા પુણ્યશાળી ગણાવ લેખાઈશું. આ રીતે ચર્ચા કરતાં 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 ગુણશીલ ચૈત્ય પાસે, ઉદ્યાન પાસે આવી ગયા. હવે લોકો પ્રવેશ કરશે ઉદ્યાનમાં. આવો પ્રસંગ ગજબનો છે કે પાંચસો પાંચસો નામચીન ચોર કુખ્યાત, જેણે જયપુર નગરમાં હાહાકાર મચાવ્યો છે, જયપુર નગરની આજુબાજુના ગામોમાં હાહાકાર મચાવ્યો છે, એ ચોરો અને સાગરીતો આજે દીક્ષા લેવા માટે ગુણશીલ ઉદ્યાનમાં પ્રવેશ કરશે. ત્યાર પછી શું ચર્ચા થાય છે, દીક્ષા કઈ રીતે લે છે, એકાદ દિવસમાં આપણે આ જંબુ સ્વામીનું ચરિત્ર વિરામ, એ ચરિત્રને આપણે વિરામ આપીશું. એ પછી જે બાકીના દિવસો રહેલા છે ચોમાસાના, એ બાકીના દિવસોમાં વિપાક સૂત્ર પર આપણે વિચારીશું. અત્યારે આટલું જ.